એની કરુણાથી બધું થતું હોય છે, એની કૃપાથી બધું થતું હોય છે. આપણા ઘણાના જીવનની અંદર એવા ચમત્કારો બનતા હોય છે, એવી ઘટનાઓ ઘટિત થતી હોય છે. કોઈને વાત કરવા જાય તો એને વિશ્વાસ ના આવે, પરંતુ વિજ્ઞાન જગતની અંદર આ બધી વસ્તુઓ શક્ય ન લાગતી હોય, પણ અધ્યાત્મ જગત એને સ્વીકારે છે. અધ્યાત્મ જગતમાં એ સ્વીકાર્ય છે, કારણ કે જ્યાં વિજ્ઞાનનું જગત પૂરું થઈ જાય છે ત્યાંથી અધ્યાત્મનો પ્રારંભ થાય છે, ત્યાંથી એની શરૂઆત થાય છે. વિજ્ઞાન ભલે ન સ્વીકારે, પણ આપણા જીવનની અંદર પણ એવી ઘણી બધી ઘટનાઓ ઘટતી હોય છે. પરમાત્મા કોઈને કોઈ સ્વરૂપે આપણી વારે આવે જ છે. આપણી ભક્તિ સાચી હોય ને તો ઈશ્વરને આવવું જ પડે, એના વગર છૂટકો નહીં. અમારા જ પરિવારની વાત કરું તો મારા પિતાજી અને મારા દાદીમાં એ બંને ગયાજી જઈ રહ્યા હતા ટ્રેનમાં સરામણું કરવા માટે થઈ, તર્પણ કરવા માટે થઈ. અને એમાં બન્યું એવું કે ચાલતી ટ્રેનમાં મારા પિતાજીને હૃદય રોગનો હુમલો ઉપડ્યો, એટેક. હવે ચાલતી ટ્રેનમાં તો કરવું શું, એનો ઉપચાર કેમ કરવો, એનો ઉકેલ કેમ કરવો? એક માં છે, એક એનો દીકરો છે, એની સાથે હનુમાનજી ઉપર પૂર્ણ શ્રદ્ધા, એટલે દીકરાને પોતાની છાતી સાથે આમ લગાડી અને પછી હનુમાન ચાલીસાનો સતત પાઠ કર્યા કરે ચાલતી ટ્રેનમાં. અને એમાં બન્યું એવું કે લગભગ રાતના 12 કે 1 વાગ્યાનો સમય હશે અને એ જ વખતે ગોધરા સ્ટેશન આવ્યું અને એ જ વખતે એવું નક્કી કર્યું કે આપણે અહીંયા ઉતરી જઈએ. અને ત્યાં ઉતરી જવાનું નક્કી કર્યું. અને જ્યાં આમ ટ્રેનના દરવાજાની બહાર આમ પગ મૂકવા જાય ત્યાં એક સામે એક ભાઈ ઉભેલો છે.
રાતના 12-1 વાગ્યાનો સમય, એ ભાઈ નથી કોઈને મૂકવા આવ્યા, નથી કોઈને લેવા આવ્યા. કહે ચાલો હું તમારી સાથે ચાલું છું. એ મોટરસાયકલમાં આગળ, એ વખતે જ રિક્ષા મળી ગઈ અને રિક્ષા પાછળ પાછળ ગોધરા ગામ, રાતના 1 વાગ્યાનો સમય, અજાણ્યો માણસ કોણ છે, ક્યાંથી આવ્યો છે, ક્યાં લઈ જાય છે ખબર નથી, પણ હનુમાન ચાલીસાનો પાઠ ચાલુ છે. એ જ વખતે હોસ્પિટલ ખોલાવી નાખી, મેડિકલ ખોલાવી નાખ્યું, એમડી ડોક્ટરો ત્યાં કને મળી ગયા. એ જ વખતે સારવાર આપવામાં આવી અને એણે પોતે એમ કહ્યું કે આ લો 20,000 રૂપિયા હું મૂકું છું, આ ભાઈને સારું થઈ જવું જોઈએ. અજાણ્યો માણસ કોણે મૂક્યો છે, કોણ ઈશ્વર કઈ રીતે આવે છે, કોનું કામ કેવી રીતે કરે છે ખબર નથી પડતી. આ ભાઈની સારવાર તમે કરી દો. અને એ જ વખતે સવારે તો એકદમ આમ બરોબર થઈ ગયું, રાત્રે અમને સમાચાર મળ્યા, અમે ગાડી લઈને નીકળી ગયા, ત્યાં પહોંચ્યા. સવારે તો એકદમ બરોબર હતા. એ ભાઈએ પોતાનું કાર્ડ આપેલું, વિઝિટિંગ કાર્ડ. અમારા પરિવારની અંદર ભાગવત કથાનું આયોજન કરેલું, ત્યારે અમને એમ થયું કે એ ભાઈને પણ અમે બોલાવીએ. એને ફોન કરવાની ટ્રાય કરી, પણ આજ દિવસ સુધી એમને ફોન લાગ્યો નથી કે એમનો કોન્ટેક્ટ થઈ શક્યો નથી. આપણા જીવનની અંદર એવી ઘટનાઓ બનતી હોય છે કે ઈશ્વર કોઈને કોઈ સ્વરૂપે આપણી પાસે આવતી હોય છે આપણું કાર્ય કરવા માટે. પણ આપણી શ્રદ્ધા, આપણો વિશ્વાસ, આપણી નિષ્ઠા એવી અડગ હોય ને તો ઈશ્વરને આવવું પડે, કારણ કે પરમાત્મા કરુણાનો અવતાર છે. આપણે ઘણી વખત એમ કહીએ છીએ, ભગવાનના ઘરે દેર, ભગવાન કે ઘર દેર હે અંધેર હે, આવું બધું કંઈક બોલતા હોય છે. ભગવાન કે ઘર દેર ભી નહીં ઓર અંધેર ભી નહીં. વાર લાગે છે આપણને પુકારવામાં. જ્યાં સુધી ગજેન્દ્રને એમ થાય છે કે હું મારો પ્રાણ બચાવી શકીશ, મારા પરિવારજનો મારો પ્રાણ બચાવી શકશે, ત્યાં સુધી હરી નથી આવ્યા. પરંતુ છેલ્લે જ્યારે આમ સૂંઢ બહાર રહે છે અને એ વખતે જેને એમ થાય કે હવે મૃત્યુ નજીક છે, ત્યારે હરિને યાદ કર્યા છે. હરિ શબ્દનો પુકાર કર્યો છે. હ જ્યાં મુખમાંથી નીકળ્યો છે ને ત્યાં તો હરિ પહોંચ્યા છે. રી તો પછી બોલાણો છે, રી તો ભગવાન આવી ગયા એના પછી એના મુખમાંથી નીકળ્યો છે. આપણને પુકારતા વાર લાગે છે. હમ પુકારને મેં દેર કરતે હૈ, ઈશ્વર કે આને મેં દેર કભી નહીં હોતી. મીરાના હાથમાં ઝેરનો કટોળો હોય ને એ કટોરાને હોઠ સુધી પહોંચતા વાર લાગે, પરંતુ વૈકુંઠમાંથી આવી અને વિષને અમૃત કરતા વાર ન લાગે. એ પરમાત્માની શક્તિ છે, એ ઈશ્વરની શક્તિ છે.